ભરૂચના નિકોરા ગામે એક જ ફળિયામાં યુવકે યુવતી સાથે પ્રેમ લગ્ન કરતા ધીંગાણું થતા ચોવીસ લોકો સામે ગુનો દાખલ થઈ ગયો છે. મારામારીના વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. ભરૂચ જિલ્લાના નિકોરા ગામમાં પ્રેમ લગ્નનો મામલો ઘટ્યો હતો, પરંતુ આ પ્રેમ કહાની ગામમાં તોફાની લઈને આવી હોય તે પ્રકારનું દ્રશ્ય સર્જાયું હતું અને બંને ટોળા વચ્ચે ધીંગાણું સર્જાયું હતું. ભરૂચ તાલુકાના પૂર્વપટ્ટી વિસ્તારના નિકોડા ગામે એક જ ફળિયામાં રહેતો યુવક ફળિયાની જ યુવતીને ભગાડી પ્રેમ લગ્ન કર્યા હતા. જે મામલો પોલીસ બાદ યુવક લગ્ન કર્યા બાદ યુવતી સાથે નિકોડા ગામે પાછો ફર્યો હતો. તે દરમિયાન જ યુવતીને ભગાડી જનાર આકાશ રમેશ પટેલને યુવતીના મોટા પપ્પાના દીકરાએ કહ્યું કે મારી બહેનને કેમ ભગાડી ગયો તેમ કહેતા ધીંગાણું બાદ મોટું ટોળું ધસી આવી યુવક અને અન્ય ઉપર તૂટી પડતા આકાશ પટેલને પણ પાડિયા અને લાકડીના સપાટા મારતા તેને ઈજા થઈ હતી. તેઓ હુમલાખોર બાર લોકો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ધીરેન અંબાલાલ પટેલ, જલેશ અંબાલાલ પટેલ, ખુશ્બુ ઉર્ફે સંગીતા પટેલ, જયેશ બાલુ પટેલ, શીતલ જયેશ પટેલ, નીરવ ઠાકોર પટેલ, સુમિત્રા કનુ પટેલ, ધર્મિષ્ઠા દીપક પટેલ, હિના દિનેશ પટેલ, હિરેન ઠાકોર પટેલ, રાજેશ બાલુ પટેલ, ગિરીશ બચુ પટેલનાઓ સામે ફરિયાદ નોંધાવી હતી. તો સામે યુવતીના પક્ષમાં પણ ધીંગાણુમાં ઈજાગ્રસ્તો થયા હોય, જેના કારણે સામે પક્ષે પણ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. યુવક તરફેના હુમલાખોર રાજેશ મગન પટેલ, મેહુલ જયંતિ પટેલ, સંજય મગન પટેલ, ઘનશ્યામ ચીમન પટેલ, રમેશ ત્રિકમ પટેલ, વિશાલ ચીમન પટેલ, સુનિલ મનહર પટેલ, વિપુલ કનુ પટેલ, ટીનુ રમેશ પટેલ, સોનલ રમેશ પટેલ, દક્ષા રાકેશ પટેલે મંડળી બનાવી હુમલો કર્યો હોવાના આક્ષેપ કરતા પોલીસે ગુનો દાખલ કરી તમામ હુમલાખોરોની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. નબીપુર પોલીસે બંને પક્ષના બાર બાર લોકો સામે રાયોટિંગ સહિતનો ગુનો દાખલ કરી ઈજાગ્રસ્તોને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી નિકોડા ગામમાં શાંતિભર્યો માહોલ રહે તે માટે પોલીસ કાફલો પણ ખડકી દેવાની ફરજ પડી હતી.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.